ચાલો સ્ટાર્ટ કરીએ. મિત્રો, ગયા લેક્ચરમાં છે ને આપણે અઢારમો દાખલો આપણો પતાવી લીધેલો. હવે આપણા કેટલા દાખલા બાકી છે ખબર? એક ઓગણીસમો, વીસમો અને એકવીસમો અને બાર બાર અને તેર બી બાકી છે. તો આપણે છે ને હમણાં ઓગણીસમો સ્ટાર્ટ કરીએ, બરાબર? હવે છે ને તમને આ દાખલામાં છે ને કંઈક બી નવું શીખવાનું મળવાનું નથી, કારણ કે જે બી વેરાયટીથી બધી આપણે ઓલરેડી જોઈ ચૂકેલા છે, બરાબર? હવે છે ને આ દાખલા પર છે ને થોડું સ્પીડમાં મેં ફોકસ સ્પીડમાં કરવા પર ફોકસ કરા. તમે બી છે ને હવેથી સ્પીડ પર વધારે ફોકસ કરજો. હવે ઓલરેડી બધું આપણને આવડી ગયેલું છે, બરાબર? સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ. લખીએ અહીંયા ક્વેશ્ચન નંબર ઓગણીસ, પેજ નંબર સત્તાવન. હવે તમને લોકોને છે ને વિચાર આવતો હશે મેં આ કયા ચોપડીમાંથી આ કરાવું છું. તો ભાઈ આ ચોપડી છે ને પોતે લેપટોપ પર પેલું ટાઈપ કરીને મેં બનાવેલી છે. આને છે ને એક કામ કરજો, તમે ડિસ્ક્રિપ્શનમાં છે ને લિંક છે એને ક્લિક કરો એટલે તમને છે ને એક પીડીએફ મળી જશે. એ પીડીએફની કાં તો ઝેરોક્સ કઢાવી લેજો, કાં તો બીજા કોઈ ફોનમાં ઓપન કરીને. અને આ બધા જે દાખલા છે ને તે ઓલરેડી ચોપડી જેવા જ છે, સેમ, કોઈ અલગ નથી. તમે જરા શોધશો ને એટલે મળી જશે, બરાબર? તો એ બધા ચોપડીના જ એક રીતે દાખલા છે આ બધા. તો ચોપડીમાંથી બી જો શોધીને કરવું હોય તો બી વાંધો નહીં, બાકી આ પીડીએફ ડાઉનલોડ કરીને એનામાંથી કરજો દાખલો, બરાબર? ચલો, આ તો થઈ પીડીએફની વાત. હવે આપણે દાખલો આગળ વધીએ કે ક્વેશ્ચન નંબર ઓગણીસ, પેજ નંબર સત્તાવન. શું કીધું છે ભાઈ આનામાં? પ્રિયા અને કનક એક ભાગીદારી પેઢીના ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચી લેતા ભાગીદારો છે. તેઓની તેઓ તેમની વચ્ચેનું નફા નુકસાનનું પ્રમાણ બદલીને બે એક કરવા માંગે છે. એટલે પહેલાં પ્રિયાને ત્રણ ટુકડા ટુકડા આપતા અને કનકને બે. તો એ લોકોએ શું નક્કી કર્યું પછી કે ભાઈ આપણે પ્રિયાને હવે બે આપીશું અને કનકને એક. પહેલાં ત્રણ અને બે હતું અને હવે બે અને એક કરવા માંગે છે. તેથી તેઓની તેથી તેથી તેઓએ તેમની પેઢીની મિલકતો અને દેવાનું પુનઃમૂલ્યાંકન કરવાનું નક્કી કરેલ છે. નીચે આપેલી માહિતી પરથી પેઢીના ચોપડે જરૂરી આમનોંધ લખો અને પુનઃમૂલ્યાંકન ખાતું તૈયાર કરો. બે વસ્તુ કરવા કીધી છે આપણે, એક તો પુનઃમૂલ્યાંકન ખાતું અને બાજુમાં આમનોંધ. તો એક કામ કરું, મેં ફટાફટ પહેલાં છે ને ખાના દોરી નાખું. જો મિત્રો, અહીંયા હવે મેં ખાના દોરી લીધા, પુનઃમૂલ્યાંકન ખાતું અને આમ નોંધ. હવે ફટાફટ આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. આ લોકોનું છે ને આપણે પુનઃમૂલ્યાંકન કરવાનું છે. તો સૌથી પહેલાં તમને ખબર છે આપણે શરૂઆત ક્યાંથી કરીએ? હવાલાથી. સૌથી પહેલો હવાલો શું કહે છે? જમીન અને મકાનની કિંમતમાં અનુક્રમે દસ ટકા અને બાર ટકાનો વધારો કરવાનો છે. તો એક એક કરીને ડીલ કરીએ. ભાઈ સૌથી પહેલાં તો મેં વાત કરીશ જમીનની. તો અહીંયા લખ્યું ના, પહેલાં તો આપણે જમીન જમીનને લાવો. જમીન કેટલાની છે આપણી પાસે? સિત્તેર હજારની, બરાબર? સિત્તેર હજારની જમીન છે અને એનામાં કેટલા ટકાનો વધારો કરવાનો છે? દસ ટકાનો. તો સિત્તેર હજારમાં દસ ટકાનો વધારો થશે તો સારી વાત થઈ ગઈ કે ખરાબ વાત? એનો મતલબ કે આપણને ફાયદો થઈ ગયો ને. તો ફાયદો થાય ને તે જમા બાજુ લખવાનું, નુકસાન જાય તે ઉધાર બાજુ. તો અહીંયા મેં લખા જમીન ખાતે કેટલાનો વધારો થઈ ગયો? દસ ટકાનો. એક મિનિટ હે, મેં કેલ્સી લઈ આવું.
કેલ્સી લઈએ એવું. ચાલો, સિત્તેર હજારની જમીન હતી, પ્લસ કેટલાનો વધારો થઈ ગયો? દસ ટકાનો. તો સિત્તેર હજારના દસ ટકા એટલે કેટલા થાય? સાત હજાર. તો અહીંયા સાત હજાર લખી દીધા. હવે આમનું લખતા તો આવડે જ છે ને. જમીનમાં વધારો થયો તો જમીન ઉધાર અને પુનઃમૂલ્યાંકન ખાતું જમા. તો સૌથી પહેલી આમનોંધ લખાશે જમીન ખાતે ઉધાર કેટલા? સાત હજાર. તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા સાત હજાર. ચાલો ભાઈ, પહેલી આમનોંધ થઈ ગઈ. ખાતા પુનઃમૂલ્યાંકન ખાતામાં બી આપી દીધું. હવે જમીનનું તો પૈતું, હવે કોણ છે? મકાન. મકાન કેટલાનું છે આપણી પાસે? તો જો અહીંયા પહેલું જ આપેલું છે સાઠ હજારનું. તો મકાનમાં કેટલા ટકાનો વધારો થયો? વીસ હજાર. તો સાઠ હજારના વીસ ટકા એટલે બાર હજાર થઈ જાય આપણા. તો બાર હજારનો વધારો થઈ ગયો. તો અહીંયા આપણે એક કામ કરીએ, મકાન ખાતે અહીંયા લખી દેવું કેટલા? તો ભાઈ બાર હજાર. હવે આની આમનોંધ બી સેમ થશે. શું કે મકાન ખાતે ઉધાર, ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા કેટલા? બાર હજાર. અહીંયા બી બાર હજાર. ચાલો, આ બી પૈતું. હવે પહેલો હવાલો આપણો થઈ ગયો એટલે એને ખરાની ટીક કરીએ. પછી યંત્રો ફર્ની આપણને કીધું છે યંત્રો અને ફર્નિચરની કિંમતમાં અનુક્રમે પાંચ ટકા અને દસ ટકાનો ઘટાડો કરવાનો છે. ભાઈ ઘટાડો થાય એટલે આપણને નુકસાન જાય, એટલે આપણે ઉધાર બાજુ લખીએ. તો સેમ રીતે યંત્રોને પહેલાં અલગ બતાવીએ, પછી ફર્નિચર. હમણાં ખાલી યંત્રોની વાત કરીએ તો યંત્રો અને ઓજારો આપણી પાસે વીસ હજારના છે અને વીસ હજારમાં પાંચ ટકાનો ઘટાડો થઈ ગયો, તો વીસ હજાર ગુણ્યા પાંચ ટકા એટલે એક હજારનું આપણને નુકસાન જતું રહ્યું ને. તો અહીંયા મેં લખી દઉં એક હજાર યંત્ર ખાતે. કંઈ પણ નહીં સમજ પડે ને દાખલામાં તો કોમેન્ટમાં પૂછજો, મેં જરૂર તમને રિપ્લાય કરા. બરાબર. પુનઃમૂલ્યાંકન ખાતું ઉધાર અને યંત્રમાં ઘટાડો થઈ ગયો તો યંત્ર થશે જમા. તો પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા કેટલા? તો ભાઈ એક હજાર, એક હજાર. આ બી પૈતું. હવે આ જ હવાલામાં આગળ શું કીધું છે કે ફર્નિચરની કિંમતમાં બી દસ ટકાનો ઘટાડો કરવાનો છે. તો અહીંયા ઘટાડો એટલે આપણી આપણી માટે ખોટ જતી રહી ને, તો આપણે ઉધાર બાજુ લખવાનું પુનઃમૂલ્યાંકન ખાતાની. પછી મેં અહીંયા લખું છું ફર્નિચર ખાતે. કેટલાનું ફર્નિચર છે ભાઈ આપણી પાસે? દસ હજારનું ફર્નિચર છે. તો દસ હજારના ફર્નિચર પર કેટલા ટકાનો ઘટાડો કરવાનો છે? દસ ટકાનો. તો ગુણ્યા દસ ટકા એટલે એક હજારની અહીંયા ખોટ જતી રહી. ફર્નિચરમાં બી સેમ આમ નોંધ થશે. પુનઃમૂલ્યાંકન ઉધાર તો ફર્નિચર જમા. તો ભાઈ પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ફર્નિચર ખાતે જમા. પૈતું એક હજાર એક હજાર. ચલો ભાઈ, આનામાં તો કોઈ વાંધો નથી. હવે બીજો હવાલો બી આપણો થઈ ગયો. હવે કોને લઈએ? ત્રીજાને. ગલખાદ અનામતની કુલ રકમ બે હજારની રાખવાની છે. તો ભાઈ આ વર્ષે કેટલાની ગલખાદ અનામત રાખવાની છે? બે હજારની. તો જો સૌથી પહેલાં તો આપણે છે ને ગલખાદ અનામત એટલે આપણી માટે શું કહેવાય, સારી વાત કે ખરાબ વાત? એટલે ફાયદો થઈ ગયો કે આપણને ખોટ જતી રહી? ખોટ તો નહીં એમ, પણ નુકસાન જ કહેવાય ને આપણું એક રીતે. તો ગલખાદ અનામત ક્યાં બતાવવાનું? પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. ગલખાદ અનામત મેં તમને શું યાદ મેમરી ટ્રીક આપેલી કે નવી માઇનસ જૂની, બરાબર? તો નવી માઇનસ જૂની, નવી કેટલાની છે? તો ભાઈ કુલ અનામત જે હવાલામાં હોય ને તે નવી ગલખાદ અનામત હોય, અને જે અહીંયા આપેલી હોય ને દેવાદારોમાંથી માઇનસ કરેલી હોય કાં તો આ બાજુ આપેલી હોય, તો અહીંયા દેવાદારોમાંથી માઇનસ કરેલી છે. તો જે ગયા વર્ષના પાકા સરવૈયામાં હોય ને તે એક જૂની ગલખાદ અનામત, અને જે લેટેસ્ટ હવાલામાં કીધું ને તે નવી ગલખાદ અનામત. તો નવીમાંથી એટલે કે બે હજારમાંથી જૂની એક હજાર માઇનસ કરીએ તો બે હજારમાંથી એક હજાર જાય તો કેટલા બચશે બહાર? એક હજાર. હવે આની આમ નોંધ કેવી રીતે કરવાની? તો પુનઃમૂલ્યાંકન ખાતાની કઈ બાજુ લખેલી છે ગલખાદ અનામત? ઉધાર બાજુ. તો પુનઃમૂલ્યાંકન ક્યાં જશે? ઉધાર બાજુ. તો ગલખાદ અનામત ક્યાં જશે? જમા બાજુ. તો જો આની આમ નોંધ શું થશે? પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે ગલખાદ અનામત ખાતે જમા એક હજાર એક હજાર. ચાલો આ બી પતી ગયું. હવે ગલખાદ અનામતને બી આપણે ટીક કરી દઈએ. પછી હવાલા નંબર ચાર, લેણદારો પૈકી દસ ટકા રકમ હવે ચૂકવવાની રહેતી નથી. અચ્છા, તો લેણદારો એટલે લેણદારો એટલે સૌથી પહેલાં સમજો કેવો માણસ? એવો વ્યક્તિ જે પૈસા લેશે કે એવો વ્યક્તિ જે પૈસા દેશે? તો ભાઈ લે એટલે લેશે, લેણદારનો લે એટલે પૈસા લેશે. તો લેશે એટલે આપણા માથા પર શું કહેવાય? જવાબદારી. તો જો કેટલાના લેણદારો છે આપણી પાસે, એ મેં ટીક કરું છું. લેણદારો છે ચૌદ હજાર, એટલે ચૌદ હજાર રૂપિયા આપણા માથા પર જવાબદારી છે. એમાંથી દસ ટકા હવે આપણે ચૂકવવાના નથી. એણે કીધું કે ચાલ ભાઈ મેં તને માફ કરી દઉં, દસ ટકા ઓછા આપજે. તો આ તો આપણી માટે ફાયદો થઈ ગયો ને, એટલે આપણે લખીશું જમા બાજુ. તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ લખીશું લેણદારો ખાતે દસ ટકા. તો ભાઈ લેણદારો છે ચૌદ હજારના, ચૌદ હજારના દસ ટકા કેટલા થાય? ચૌદસો. અહીંયા જો કરી બતાવું, ચૌદ હજારના દસ ટકા ચૌદસો થયા ને, તો ચૌદસો થઈ ગયા. હવે આની આમ નોંધ કેવી રીતે કરવાની? તો પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ છે, તો પુનઃમૂલ્યાંકન ખાતું જમા અને લેણદારો ઉધાર. તો આપણે લખીએ છઠ્ઠું, લેણદારો ખાતે ઉધાર તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા કેટલા? તો ભાઈ ચૌદસો અને ચૌદસો.
ચાલો, હવે આપણું અહીંયા પૈતું હવાલા નંબર ચાર બી. હવે હવાલા નંબર પાંચ, બે હજારના ચૂકવવાના બાકી ખર્ચા ચોપડે નોંધવાના રહી ગયેલ છે. એટલે બે હજારના ખર્ચા છે જે ચૂકવવાના બાકી છે, જે ચોપડામાં નોંધે નોંધવાના રહી ગયેલા, તો હવે નોંધ કરવાની છે, તો કરી દઈએ. તો ભાઈ ખર્ચો ચૂકવવાનો બાકી છે અને પુનઃમૂલ્યાંકન કરતી વખતે આપણને ખબર પડી, તો શું કરવાનું? તો ભાઈ ખર્ચો છે તો ઉધાર બાજુ લખવાનો ને. તો બતાવી દઈએ આપણે કે ચૂક ના એક મિનિટ, હા, ચૂકવવાનો બાકી ખર્ચ કેટલાનો છે? બે હજારનો, બરાબર. હવે આની આમ નોંધ પુનઃમૂલ્યાંકન ખાતાની ઉધાર બાજુ છે, તો પુનઃમૂલ્યાંકન ખાતું ઉધાર અને ચૂકવવાના બાકી ખર્ચ જમા. તો સાતમું, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર, તે ચૂકવવાના બાકી ખર્ચ ખાતે જમા. કેટલા? તો ભાઈ બે હજાર અને બે હજાર. ક્લિયર? પછી કોણ છે ભાઈ? છઠ્ઠો હોલો લાસ્ટ, અગાઉથી ચૂકવેલ આગનું વીમા પ્રીમિયમ કે જે છસોનું છે તે ચોપડે નોંધાયું નથી. ભાઈ કોઈ આપણે જે વીમા પ્રીમિયમ છે ને, આગ નહીં લાગી છે એના માટે વીમા પ્રીમિયમ આપણે ભરેલું, બરાબર, આપણી માટે ખર્ચો છે, એમાંથી છસો રૂપિયાનું છે ને એડવાન્સમાં ચૂકવી દીધું છે, અગાઉથી ચૂકવી દીધું છે, એટલે આવતા વર્ષનું છે ને આ જ વર્ષે ચૂકવી દીધું, બરાબર. તો જ્યારે કોઈ ખર્ચો એડવાન્સમાં આપણે ચૂકવી દઈએ તો આપણા માથા પર જવાબદારી કહેવાય કે આપણી માટે મિલકત કહેવાય? તો ભાઈ મિલકત કહેવાય. આ તો સારી વાત છે ને, છસો રૂપિયાની. તો અગાઉથી ચૂકવેલ ખર્ચ ક્યાં લખાય? પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ. તો અહીંયા લખીશું અગાઉથી, અહીંયા આખું જ લખું, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ કેટલાનું છે? છસો રૂપિયાનું. ચાલો ભાઈ, આનામાં ખ્યાલ આવ્યો તમને? હવે આની આમનોંધ કેવી રીતે કરીશું આપણે? તો કેવું કેવી રીતે જોવાનું કે ભાઈ પુનઃમૂલ્યાંકન ખાતું જમા બાજુ જતું છે તો અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ઉધાર થશે. તો આઠમું, અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ખાતે ઉધાર, તે પુનઃ મૂલ્યાંકન ખાતે જમા. કેટલા? તો ભાઈ છસો રૂપિયા, છસો રૂપિયા. ખ્યાલ આવ્યો આનામાં? હવે ફટાફટ આપણે જો બધું પતાવી લીધું હવાલા. હવે આપણે શું કરવાનું છે? બસ હવાલા પરથી આપણે પુનઃમૂલ્યાંકન કરવાનું હોય અને પછી શું કરવાનું? ટોટલ. તો અહીંયા ટોટલ કરીએ. હવે કઈ બાજુનું વધારે દેખાતું છે? મને જમા બાજુનું લાગતું છે, તો જમા બાજુનું ટોટલ કરીએ આપણે. સાત હજાર પ્લસ બાર હજાર પ્લસ ચૌદસો પ્લસ છસો, તો ટોટલ કેટલું આવ્યું અહીંયા? એકવીસ હજાર. તો અહીંયા બી લખી દઈએ એકવીસ હજાર અને એમાંથી બધી ઉધાર આઈટમ માઇનસ કરીએ તો માઇનસ એક હજાર, માઇનસ એક હજાર અને માઇનસ એક હજાર અને માઇનસ બે હજાર, એટલે ટોટલ બે ને ત્રણ પાંચ હજાર માઇનસ કર્યા તો આપણી પાસે બચ્યા અહીંયા સોળ હજાર, બરાબર. હવે આ સોળ હજાર પર કોનો હક છે? તો ભાઈ જૂના ભાગીદારો કોણ છે? પ્રિયા અને કનક. એ લોકોના મૂડી ખાતામાં આપી દઈએ પ્રિયા અને કનક, બરાબર. હવે સોળ હજારને એ લોકો કયા પ્રમાણમાં વેચશે? જો પહેલાં છે ને એ લોકો ત્રણ જેમ બેના પ્રમાણમાં વેચતા અને કાલે ઉઠીને એ લોકો નવું પ્રમાણ લાગુ કરવાના છે, એટલે જ તો આજે પુનઃમૂલ્યાંકન કર્યું કે કાલે સવારે ઉઠીને એ લોકો ત્રણ જેમ બેમાં નહીં, હવે નવું પ્રમાણ છે બે જેમ એક, તો બે જેમ એકમાં કરવાના છે. તો આ અત્યાર સુધીનું ની જમીન અને અરે અત્યાર સુધીની મિલકત અને દેવાનું પુનઃમૂલ્યાંકન કર્યું આજ સુધીનું, કાલે ઉઠીને નવું આવવાનું છે. તો આજ સુધીનું જે આ પુનઃમૂલ્યાંકન કરીને જે સોળ હજારનો ફાયદો થયો એને કયા પ્રમાણમાં વેચવાનું? ભાઈ અત્યાર સુધીનું છે ને તો જૂના પ્રમાણમાં વેચવાનું. જૂનું પ્રમાણ કેટલું છે? ત્રણ જેમ બે, એટલે કે પ્રિયાને ત્રણ અને કનકને બે. તો સોળ હજારના ટોટલ કેટલા ટુકડા કરવાના? ત્રણ આના અને બે આના, એટલે ટોટલ પાંચ ટુકડા કરવાના. તો ભાગ્યા પાંચ, તો એક ટુકડો કેટલાનો આવ્યો? બત્રીસોનો. તો બત્રીસોનો એક ટુકડો, તો પેલીને તો ત્રણ ટુકડા આપવાના છે, તો એને જશે નવ હજાર છસો અને ભાગ્યા ત્રણ એટલે એક ટુકડો બત્રીસોનો ગુણ્યા બે એટલે બે ટુકડા પ્રમાણે છ હજાર ચારસો. હવે મને એક વસ્તુ કહેવું, આની તો આ આપણે પુનઃમૂલ્યાંકનમાં આ બધી એન્ટ્રી આપી, આની આપણે આમનોંધ કરી, તો છેલ્લે આ મૂડી ખાતામાં જે એ લોકોના નાખીશું એની આમનોંધ કરવાની, તો જવાબ છે હા. પુનઃમૂલ્યાંકન ખાતાની કઈ બાજુ લખેલું છે આ મૂડી ખાતા? આ પ્રિયા અને કનક કઈ બાજુ છે? પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. તો પુનઃમૂલ્યાંકન ખાતા ખાતું શું થશે? ઉધાર. અને પ્રિયા અને કનકના મૂડી ખાતા શું થઈ જશે? જમા. અહીંયા લખી દઈએ ભાગીદારોના મૂડી ખાતે. આ લોકોના મૂડી ખાતા શું થઈ જશે? જમા. તો જોજો કેવી રીતે થાય. નવમું, પુનઃમૂલ્યાંકન ખાતે ઉધાર, પુનઃ મૂલ્યાંકન ખાતે ઉધાર તે તે પ્રિયા અને કનકના મૂડી ખાતે જમા. કેટલા? તો ભાઈ ટોટલ કેટલા છે? સોળ હજાર. તો પુનઃમૂલ્યાંકનમાં સોળ, એમાંથી પ્રિયાને કેટલા મળશે? નવ હજાર છસો અને કનકને છ હજાર ચારસો. ક્લિયર? અહીંયા આપણો દાખલા નંબર ઓગણીસ કમ્પ્લીટ, બરાબર. હવે આપણે આવતા એનામાં છે ને શું કરીશું ખબર? આપણો ઓગણીસમો કમ્પ્લીટ થઈ ગયો ને, તો હવે વીસમો તો નાનો છે, મેં એને છે ને પછીથી સમજાવવા આખો, આનામાં છે ને થોડું થિયરીવાળું બી છે, તો આપણે એકવીસમો પતાવીએ અને પછી જે આપણો બારમો, તેરમો અને વીસમો, આ ત્રણ દાખલા બાકી રહેશે અને આ રહ્યો ચોથો એકવીસમો, એ મેં આના પછીના લેક્ચરમાં કરાવી દેવા, બરાબર.